ચલો પતંગ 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 પતંગ, લાલ ફિરકી, ધોળી ફિરકી, લાલ પતંગ, ધોળું પતંગ, પતંગ પતંગ પતંગ, પતંગ આયો પતંગ. ચલો ઉત્તરાયણના સ્પેશિયલ પતંગ લઈ આલો.
હા હેડો, ચોક દુકાન આવે લઈ આલે હેડો. હા હેડો લઈ આલે હો. ઉતરે આવી છે, અમે પતંગ તો લાભ જ પછી.
તમે કે
અરે આ પતંગ લેવા આવી છે, ઉતરે આવે છે.
અમે પતંગ લેવા જરા.
સારું હેડો.
હેડો.
હવે તે દુકાન આવે તો લઈ જાય.
દુકાન વાસમાં મળે તો સારું. હા,
આજ તો વેલની બુણી ગઈ નહીં, હું હવન વગડા ભટકું રહ્યો છે. ગોમમાં જાવું પડશે તો કે કોઈ ગરાક નહીં આવતું. કરું દોડી વાળું.
આ ફિરકી છે હજી પેલે રોકી.
જેવી જેવી મસ્ત મસ્ત છે.
આ શાહરુખ ખાન વાળું પતંગ રહ્યું લ્યા. આ માર ફેવરેટ.
શું છે લે?
અલ્યા પૂરી કરાવવા આયા છે પૂરી.
ક્યાં નહીં?
આ પતંગ લેવા છે અમાર.
આ પતંગ લેવા છે ભાઈ, પતંગ વાળા
હા, પતંગ લેવા છે.
પતંગ લેવા છે.
ચલો પતંગ પતંગ પતંગ.
હા લેવા છે, લેવા છે, આપી દો હેડો.
અલ્યા ભાઈ આઈ ગયા છે, શું કરવા બોલાવો છો?
હે અલે આ તો કેવું પડે, કેવો લેવાની બોલો.
પતંગ આલો પતંગ. આ દોરડી કેટલાની છે?
હા, 800 ની વાગી રહ્યા હમણાં. તમારે હમણાં ખોટું દવાખાનું છે નહીં આટલા.
अब आए ना लाइन पे।
બરોબર.
આજુ
આ બધા એક વાર આવતા રે પેલા આ સાઈડ આવતા રહો. 800 ની લ્યા
પતંગ ને અડવા જતા કેટલા છે આ તો?
અલ્યા
આ જો મસ્ત પતંગ આવ્યું.
2 રૂપિયાની ફિરકી લઈ રે, શું કરવાનું?
અમાર તો આવું પતંગ જોતો હતો.
800 ની ઉભા રહો. આવો આવો.
મારું ઉલ્લી પડી. એટલે ભાઈ કેમ અડવાઈ નહીં જતા તમે?
ના પણ તમે હમણાં લઈને દોડી આવો.
એ હાલે હેડો, હાલે હાલે પતંગ વાળા હાલે.
મને આઈડિયાનો મારે
ક્યાંને લેવાનું છે?
મારે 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 મારે
મારે મારે મારે ભાઈ મારે
હા, લેવાનું છે ને.
મને ગાલો અમાર લેવાના જ.
અમારે તો લેવાના જ છે.
લાવ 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 લાવ.
ઉભા રહો, હાલ ઉભા રહો.
મન મન હા મુરાઈ જો.
પેલા એક એક આલો, બે બે આલો.
મસ્ત મસ્ત છે પતંગ. બે બે આલો,
બે બે આલો તાર.
મારે શું, મારે તો વકરો થાય.
લાવ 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 લાવ.
લાવ બે બે લાવ, બે બે લાવ, બે બે લાવ,
બે બે આલો, એક આલો, એક આલો, એક એક લાવ લાવ લાવ.
હે
એક એક લાવ, લાવ
થોડો થોડો થોડો
એટલે આજ તો બધા પતંગ વેચાઈ ગયા, બધા પતંગ વેચાઈ ગયા કે માતાના.
એક લાવો, લાવ લાવ લાવ
એ મને એક આલો.
હા ભાઈ હાલ
અલ્યા
લાવો
આવજો બધા.
એ ટાઈમ ટાઈમ લઈ રહ્યો.
એક આલજો ભાઈ
લાવો. એટલે હાલે છે મારો કે અમને લેવા જો પેલા.
તમારે.
આજે હારા હારા તો જાય.
લાવો.
અમન બે આલો. તમને આવ્યો ભાઈ.
હા બસ એ અમને આલો કે
આ દોરડી દોરડી
આ ફિરકી ને ફિરકી બે દોડી બાલા આલો.
સડે હોય ગયા, સડે હોય.
દોડી
હે હા, દોરડી લો પકડો.
તારું દોડી આલો. દોડી લેવી છે પેલે હારી હારી.
હારી હારી લેવી છે.
લાવ લાવ તમારે મારા હારી.
મારે મારે હારી મારે હારી મારે હારી.
માતાના બધા પતંગ વેચાઈ ગયા છે ના ઘેર જઈને જલસા કરો કેમ હું તો.
હા તારે.
અરે કેમ લેવા નથી?
અરે
હા, ઉભા રહો, હું પૈસા ગણું.
તમારે 320 રૂપિયા છે.
અમારે જો ભયા, આ બે છોકરા તમારા છે, બે પતંગ લીધા છે એટલે આ 20 રૂપિયા, બરાબર?
પણ પેલો છોકરો ક્યાં ના હતો?
એ છોકરા હવે હું ઓળખતો નહીં. ભલે મારા બધા આયા એ મને ખબર નથી.
હા, પણ તમારા છોકરા નતા ઈ રહ્યા?
અમારા તો આ બે જ છે ભાઈ, તો વસમાંથી છે કે તમે હું એટલે ભાઈ, એ તો વસમાંથી ભેળા છે, બરાબર?
તો એ કેમ છોકરો હતો?
અમને તો ખબર જ નહીં. અમે તો આ બે છોકરા આનો લીધો હતો કને પતંગ લેવડાવે, બે સીધું બે ના 20 રૂપિયા.
હા ભૈયા, પણ હું તમારા છોકરા થી.
એટલે ભાઈ, હા, અમે નતા, એ તારા ખબર રાખવી પડે ને હાલવા.
પણ તમારે પેલું કેવું હતું કે
મેં પણ શું કરવા રાખવું કીધું, એ પૈસા લઈને આવ્યા છે. અમે તો અમારા પૈસા હવે પણ હવે કરે શું કે?
મારે એક તો હાથો વાળી ફિરકી લઈ ગયો છે. ભિખારી કર્યો.
હવે પણ શું કરે હવે, રોય ને ભાઈ, આઈ તો સોનો રેડી થઈ ગયું, થઈ ગયું, હવે શું કરે કઈ?
તમે એને હાડના પૈસા આલો રાડો તાર.
એટલે પણ હું તો ચમકી ના આલો, આ તો અમારા બે પતંગ છે. હવે તારે એમ હોય તો પતંગ પાછા આલો.
પેલા માર ક્યાં હિસાબ આલવો પડે.
હિસાબ આલો તો હવે ઈ તો છોકરો જાણે શું જાણે, બરાબર?
હા.
હવે શું કરશો કહો?
તો તમારે પેલું કેવું હતું કે અમારે હારી નહીં આવ્યો.
પણ નતો, એ તો બસમાંથી કીધું પૈસા લઈને જાવ, મારા બાપે મિલ્યા એમાં મારે પતંગ લેવા, પતંગ લેવા, જે ના તે થઈ ગયું.
અડધા આલો.
હવે મારે બધું કેમ કહીને આલો એ છોકરા ના હવે ઓળખ લે, હવે 100 રૂપિયા આલો એ જ. હવે તો હવે આમ રાજી થઈ
દોઢસો આલો.
લે, હવે 20 વધારે આલો લે. આપણા રાજી થઈ જાય, તારો રહ્યું મારો રહ્યું હેડ હવે.
આલો જ રાત તારી.
હવે છોકરો જેમ છોકરો લે, તારે રાજી લે દે. હવે રાજી થઈ ગયો.
લે હડો તાર, હું ઘેર દઉં તાર. શું કરે, નુકસાન તો પડી જાય આજ. આ તમે હવે કઈ નહીં ક્ષેત્ર ધંધો જ નહીં કરવાનો આ પતંગનો. પતંગ પતંગ વેસાઈ ગયેલા પતંગ.
આ મારો બનાસકોઠો આ.